જો તમે પણ તમારા બાળકને કફ સિરપ પીવડાવતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે કફ સિરપમાં રહેલા ઝેરી તત્વો છે તમારા બાળકનું મોત નિપજાવી શકે. જી હા, મધ્યપ્રદેશના છિંદવાડામાં કિડની ફેલ થવાના કારણે સોળ બાળકોના મોત નીપજ્યા છે. આ કેસની વધુ તપાસ હાથ ધરાતા જાણવા મળ્યું કે ગુજરાતમાં બનેલી આ કફ સિરપ છે એની અંદર ડાયઇથિલિન ગ્લાયકોલનું પ્રમાણ છે નક્કી મર્યાદા કરતાં વધારે જોવા મળ્યું. ત્યારે આવો જાણીએ આ ડાયઇથિલિન ગ્લાયકોલ છે શું? ડાયઇથિલિન ગ્લાયકોલ એ સિરપના પ્રોડક્શનને સસ્તું બનાવવા માટે વાપરવામાં આવે છે, જે બાળકના શરીરની અંદર જઈ કિડનીને ગંભીર રીતે નુકસાન પહોંચાડે, જે એસિડના કારણે બાળકને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, તેમજ તેને હૃદયરોગનો હુમલો પણ આવી શકે છે અને ઘણા કિસ્સાઓમાં તો બાળક છે એને કોમામાં જવાની શક્યતાઓ પણ વધી જાય છે. ઇથિલિન ગ્લાયકોલ એ નર્વસ સિસ્ટમ અને લીવરને પણ નુકસાન પહોંચાડે છે, તેમજ તે એન્ટીફ્રીઝ તરીકે પણ વાપરવામાં આવે. ડબલ્યુએચઓના સ્ટાન્ડર્ડ અનુસાર દવાઓની અંદર ઇથિલિન ગ્લાયકોલ કે ડાયઇથિલિન ગ્લાયકોલનું પ્રમાણ છે પોઈન્ટ વન પર્સન્ટ કરતાં વધારે ન હોવું જોઈએ. તમિલનાડુ બાદ મધ્યપ્રદેશ અને કેરળની અંદર પણ કફ સિરપ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે, કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.